નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્ય દિનેશજી ઠાકોરના ગઢમાં ભાજપે મસમોટું ગાબડું પાડતા રાજકારણ ગરમાયું. કોંગ્રેસમાં વિજયી બનેલા દસ ઉમેદવારોમાંથી ચાર ઉમેદવારોએ કેસરીયો ધારણ કર્યો. તાજેતરમાં યોજાયેલી પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકાની હારીજ, ચાણસ્મા અને રાધનપુરની ચૂંટણીમાં ત્રણેય નગરપાલિકામાં ભાજપે ભગવો લહેરાવ્યો છે ત્યારે ભાજપના સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને અનુસરવા ગુરુવારના રોજ પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખની ઉપસ્થિતિમાં હારીજ નગરપાલિકાના વોર્ડ નંબર એકના અને કોંગ્રેસમાંથી જીતેલા મહિલા ઉમેદવાર તેમજ વોર્ડ નંબર છના કોંગ્રેસમાંથી વિજેતા બનેલા ત્રણ ઉમેદવારો મળી કુલ ચાર ઉમેદવારોએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરતા ઉપસ્થિત પ્રદેશ આગેવાનો સહિત પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ચારેય કોર્પોરેટરને ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હોવાનું જિલ્લા ભાજપ કાર્યાલય મંત્રી નવીનભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. હારીજ નગરપાલિકાની યોજાયેલી ચૂંટણીમાં કુલ છ વોર્ડના ચોવીસ ઉમેદવારો પૈકી ચૌદ ઉમેદવારો ભાજપના વિજેતા બન્યા હતા અને દસ ઉમેદવારો કોંગ્રેસના વિજેતા બન્યા હતા. તે પૈકી ચાર ઉમેદવારોએ ગુરુવારે કેસરીયો ધારણ કરતા હારીજ નગરપાલિકામાં કુલ ભાજપના અઢાર ઉમેદવારો સામે કોંગ્રેસના સો ઉમેદવારો રહેતા કોંગ્રેસના ધારાસભ્ય દિનેશજી ઠાકોરના ગઢમાં ભાજપે મસમોટું ગાબડું પાડીને અપસેટ સર્જાતા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓમાં સોપો પડી જવા પામે હોવાનું જાણવા મળ્યું છે. ભાજપમાં જોડાયેલ ઉમેદવારોની યાદી: વોર્ડ નંબર છ કિંજલબેન ચક્ષુકુમાર મહેતા, બિપિનકુમાર દેવશંકરભાઈ રાવલ, ઠાકોર વસંતી મહેશભાઈ તથા વોર્ડ નંબર એકમાંથી રાવલ દીપિકાબેન ચિરાગભાઈ. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
કોંગ્રેસને લઈને લડ્યા હતા, કેમ ભાજપમાં જોડાવ?
ભારતનું ભાજપનું કામકાજ સારું છે, સારો વિકાસ કર્યો છે એમને, એટલા માટે અમે હારીજની નગરપાલિકામાં રહીને સારો વિકાસ, સારું કામ કરવા માંગીએ છીએ, એટલે અમે ભારત ભાજપના જોડાયા છીએ.
તો મેન્ડેટ લીધા પહેલા ખબર હતી કે નથી ખબર કે કામ થાય નહીં થાય કોંગ્રેસમાં?
એટલે કામ એમનું ભાજપવાળાનું વધુ સારું છે. અમને એમ થયું કોંગ્રેસવાળા આટલું સારું નહીં કરી શકે. અમારે બધાનું કામ કરવું હતું, એમની ઈચ્છાઓ પૂરી કરવી હતી, એના માટે થઈને અમને વધુ
શું સમસ્યાઓ હારીજની છે?
ગટર લાઈનો છે, પાણી છે, ગંદકી, રોડ રોડની સમસ્યાઓ, ઘણી બધી એવી સમસ્યાઓ છે જેથી વસ્તી બહુ જ કંટાળી ગઈ છે. એના લીધે
બેન, છેલ્લા પચીસ વર્ષથી શાસન ભાજપનું હતું ને થઈ નથી સમસ્યા દૂર, તો આપના તો આમાંથી શું થશે?
હમ મને એમ છે કે આમાં રહીને મારાથી જેટલું થશે એટલું હું કરવાની કોશિશ કરી. વસ્તીની જેટલી ઈચ્છાઓ છે મારી જોડે કે તમે આવશો તો કદાચ અમારા પ્રોબ્લેમો સોલ્વ થશે, આ થશે, તો હું કરવાનો જેટલો પ્રયત્ન થશે એટલું હું કરીશ.
હા, કેટલા કેટલા જણા તમારા સાથે જોડાયા છે?
અમે, હું છું, મારી જોડે ત્રણ જણા છે.
ભાજપમાં પહેલા સેન્સ પ્રક્રિયામાં ક્યારે ટ્રાય કર્યો ભાજપમાં ટિકિટ?
ના, ફર્સ્ટ ટાઈમ જ છે.
આ રીતે જનતાએ તમને કોંગ્રેસનું સમજીને તમને આજની જનતાને શું?
હમ. એમ એમને કામ જોવાનું, મારું જે હું કામ કરીશ એના ઉપરથી એમને છે કે હું કોંગ્રેસમાં છું, ભાજપમાં છું એવું નહીં. ભાજપમાં રહીને કામ કરીશ તો બી મને સપોર્ટ તો આપશે જ.
ઓકે.